તો મિત્રો, છેલ્લા ઘણા દિવસથી પટ્ટાનું રાજકારણ ગરમાઈ ગયું છે અને જ્યારથી આ ઘટનાક્રમ બન્યો છે ત્યારથી હર્ષ સંઘવી અને ભાજપના જે કાંઈ પણ મળતિયાઓ છે એ બધા ખૂબ વધારે પડતા ઉછળી રહ્યા છે અને પોલીસને હાથો બનાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે આજે મારે એક ઘટના બાબતે પહેલા તો તમારા બધાનું ધ્યાન દોરવું છે કે પેલા બધા મિત્રો લાઈવમાં આવી જાય પછી હું બધાનું ધ્યાન દોરું. હું તમને બધાને એક સમાચાર બતાવવા માંગુ છું કે આ હર્ષ સંઘવી છે એ બહુ વધારે પડતું બોલ બચ્ચન કરે છે. ઠીક છે, અત્યારે સત્તામાં છે એટલે બહુ વધારે પડતું બોલ બચ્ચન કરવા માટે થઈને એને કોઈ રોકટોક હશે નહીં, પણ મારા હાથમાં કેટલાક છાપાના ટુકડાઓ છે અને હું જનતાને જણાવવા માંગુ છું કે સંસ્કારની વાતો કરનારા, લોકોને સંસ્કારના ઉપદેશ આપનારા, પટ્ટાના નામે રાજકારણ કરી અને સામાન્ય પોલીસવાળા જે છે, કોન્સ્ટેબલ, લોકરક્ષકો, એના પરિવારને હાથો બનાવનારા હર્ષ સંઘવીની અસલિયત શું છે એ વાંચીએ આપણે. મારા હાથમાં આ બિઝનેસ સ્ટાન્ડર્ડ નામનું એક છાપું છે, 14મી સપ્ટેમ્બર 2013નું છાપું છે. એની હેડલાઇન વાંચો. એની હેડલાઇન એવું છે કે BJP MLA booked for abusing cop, reining in Modi jubilation. હમણાં હું તમને આનો ગુજરાતી અર્થ સમજાવું. આ બીજું છાપું છે Economic Times, BJP MLA booked, બરાબર, અને એમાં તારીખ છે 14મી સપ્ટેમ્બર 2013. ત્યાર પછી આ ત્રીજું છાપું છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા. ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એવું લખ્યું છે કે બીજેપીના ધારાસભ્યને પોલીસે FIR કરી. આ ઇન્ડિયન એક્સપ્રેસ છાપું છે. ઇન્ડિયન એક્સપ્રેસમાં લખ્યું BJP MLA former mayor get notice to appear before police. હવે કયા એમએલએ છે એ નામે વાંચી લો જરાક અહીંયા સ્ક્રીન ઉપર. પોલીસે કોને નોટિસ આપી છે જોઈ લો અને શેની નોટિસ એ જોઈ લો. ઘટના એવી છે દોસ્તો કે જ્યારે 2014નું લોકસભાનું ઇલેક્શન ચાલતું હતું ત્યારે નરેન્દ્ર મોદીને વડાપ્રધાનના ચહેરા તરીકે ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યા. સપ્ટેમ્બર 2013ની વાત છે આ. એ સમયે ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવી, ભાજપના માજી મેયર, એનું કંઈક નામ લખ્યું છે, અને બે ચાર બીજા લોકો, આટલા લોકોએ ટોળું કરી અને જાહેર ચાર રસ્તા ઉપર કોઈ પણ મંજૂરી વગર, કોઈ પણ આયોજન વગર ફટાકડા ફોડવાનું ચાલુ કર્યું અને આખા વિસ્તારમાં ટ્રાફિક જામ થઈ ગયો ફટાકડા ફોડવાના કારણે. બેફામ નાચવા ગાવાનું, બેફામ ગમે ત્યાં હાઈવે પર, રોડ રસ્તા પર ફટાકડા ફોડવાના.
અને એના કારણે જનતામાં અગવડતા થઈ તો કોઈએ 100 નંબરમાં ફોન કર્યો કે ભાઈ અહીંયા કેટલાક માણસો રોડ ઉપર ફટાકડા ફોડી રહ્યા છે, જેના કારણે ટ્રાફિક જામ થયો છે. ઘટના હતી કે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકેનો ચહેરો જાહેર કર્યો એની ખુશીમાં આ ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવી અને એની ટોળકી છે એ ફટાકડા ફોડતી હતી. એ વખતે ત્યાંના સ્થાનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા, એને 100 નંબર પર ફોન જવાના કારણે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઘટના સ્થળે ગયા અને ઘટના સ્થળે જઈ અને એણે ફટાકડા ફોડતા હતા એને રોકવાની અને સમજાવવાની કોશિશ કરી કે ભાઈ તમે આ રોડ ઉપર ફટાકડા ફોડો છો, તમારે ના ફોડાય, ટ્રાફિક જામ થઈ ગયું છે વગેરે વગેરે વગેરે. તો ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને 4-5 લાફા મારી લીધા, ગાળો દીધી, ધક્કામુક્કી કરી અને એની સાથે જે કાંઈ ટોળકીમાં લફંગાઓ હતા એ લફંગાઓએ પણ મારામારી કરી લીધી પીએસઆઈ સાથે અને પોલીસ સ્ટાફ સાથે. એવી FIR નોંધાઈ. હવે એ FIR જે છે એની હું તમને વિગત કરું કે 2013માં હર્ષ સંઘવીની સામે FIR નોંધાઈ અને FIR ની અંદર પીઆઈ એવું લખ્યું કે જ્યારે પીઆઈ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે આમાં લખ્યું છે, the alleged incident took place last evening when party supporters were celebrating the Gujarat Chief Minister's formal nomination by BJP for the top post by bursting crackers, which resulted in a huge traffic snarls in many busy junctions of the city. Sources said that Umra Police Sub-Inspector Z.I. Sheikh, who was on a bandobast duty near Parle Point here, asked BJP worker and supporter, including MLA and ex-mayor Rajendra Desai, to restrain celebrations, following which an argument ensued between cop and party worker. અને ત્યાર પછી એટલે કે ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ બંદોબસ્તની ફરજ નિભાવી રહેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ફડાકાવાળી કરી લીધી, લાફા મારી લીધા અને સાથે કોન્સ્ટેબલો સાથે પણ મારામારી બોલાબોલી થઈ ગઈ. ત્યાર પછી પીએસઆઈએ એક FIR દાખલ કરી ઉમરા પોલીસ સ્ટેશનની અંદર કે હર્ષ સંઘવી અને એની સાથેની ટોળકીએ પોલીસ કર્મચારી પર મારામારી કરી છે, હુમલો કરી છે, ફરજમાં રૂકાવટ કરી છે અને કુલ કલમ લગાવવામાં આવી 143, 147, 186, 188, 192, 201, 203, 294, 342, 353, 504 અને 506(2). આ પ્રકારનો ગુનો હર્ષ સંઘવીની સામે નોંધવામાં આવ્યો. આ આરોપીના નામ લખેલા છે. હવે થયું એવું કે એ વખતે જે પીએસઆઈ ને લાફો માર્યો એ પીએસઆઈ નું નામ હતું ZI Sheikh.
પીઆઈ હતા ઉમરા પોલીસ સ્ટેશનના વાટલિયા, કે બી વાટલિયા. જેવો હર્ષ સંઘવી ઉપર ગુનો નોંધાયો તરત જ તે આ કે બી વાટલિયાની બદલી થઈ ગઈ પીઆઈ તરીકેથી. ઝેડાઈ શેખના પટ્ટા ઉતરી ગયા. આ હર્ષ સંઘવી જે બહુ બોલ બચ્ચન કરે છે ને પટ્ટા બાબતે, એ જ હર્ષ સંઘવીએ આ ઝેડાઈ શેખના પટ્ટા ઉતારી લીધા અને કેબી વાટલિયાની બદલી કરાવી નાખીને પાછળથી એનું કંઈક એવું થયું એવું જાણવા મળ્યું છે. પીઆઈ અને પીએસઆઈ ની તાત્કાલિક બદલી ઉમરા પોલીસ સ્ટેશનથી થઈ ગઈ અને એની જગ્યાએ નવા પીઆઈ આવ્યા સી કે પટેલ. હવે હર્ષ સંઘવીએ પોલીસ તંત્ર ઉપર દબાણ કરી પટ્ટા ઉતારી લેવાની ધમકી મારી, દાદાગીરી કરી, પોલીસને મારી લીધા પછી કલમ 143, 47, 86, 88, 93, 201, 203, 294, 342, 353, 504ની જે FIR નોંધાઈ હતી એ FIR માં નવા પીઆઈ સી કે પટેલ પાસેથી જે કાંઈ એને કરાવડાવ્યું હોય સી કે પટેલ જાણે અને હર્ષ સંઘવી જાણે, આ બંને એ તાલમેલથી આખી જે FIR હતી એમાંથી બધી કલમ હટાવી દીધી અને માત્ર 188 અને 143 એટલે કે માત્ર જાહેરનામા ભંગની કલમો રહી. તપાસ દરમિયાન સી કે પટેલે એવી તપાસ કરી કે હર્ષ સંઘવીએ પોલીસને માર માર્યો નથી, પોલીસના કામમાં રૂકાવટ કરી નથી, પોલીસને કંઈ કીધું નથી, કંઈ કર્યું નથી, બસ ખાલી જાહેરનામાનો ગુનો હતો, ફટાકડા ફોડ્યા એટલું ખાલી કલમ રાખી, બાકીની બધી કલમ સી કે પટેલે હટાવી દીધી. દોસ્તો, જ્યારે એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર પોતે ફરિયાદી બને, સરકાર તરફે ફરિયાદ કરે, ઓન ડ્યુટી FIR હોય કે હું ઓન ડ્યુટી હતો અને મને માર માર્યો એવી FIR હતી, એ FIR ની તપાસ દરમિયાન પીઆઈ ની બદલી આ હર્ષ સંઘવીએ કરાવી અને તપાસમાં એવું ખોલાવડાવ્યું કે મારામારી નથી થઈ, ખાલી ફટાકડા ફોડ્યા છે. હવે આ હર્ષ સંઘવી પછી આપણને અત્યારે જેણે પોલીસને માર મારી લીધો છે, લાફા મારી લીધા છે, એ હવે અત્યારે સંસ્કાર શીખવાડવા નીકળ્યા છે અને પોલીસના પટ્ટાનું જ્ઞાન તમે દેવા નીકળ્યા છો, જેણે પોલીસના જેડાઈ શેખના અને આ બધા વાટલિયા પીઆઈ ને બધાના પટ્ટા ઉતારી લીધા. આજની તારીખમાં પણ સરકારની વેબસાઇટ ઉપર કેસ નંબર 133/2014 છે, આજની તારીખમાં છે અને એની અંદર આજની તારીખમાં તે આ ભાઈનું નામ બતાવે છે આરોપી તરીકે કે જે કાંઈ પ્રોસેસ હોય આજની તારીખમાં. એટલે હવે પોલીસના પટ્ટા બાબતે હર્ષ સંઘવીએ કંઈ બોલવાનું રહેતું નથી કે તમે કેટલા શાણા અને શાહુકાર માણસ છો. બીજી વાત કે હર્ષ સંઘવીએ 2019માં એક કારસ્તાન કરેલું, એ કારસ્તાન પણ હું તમને બતાવું. આ કારસ્તાન છે, એમાં એવું લખ્યું છે કે BJP MLA Harsh Sanghavi threatens to thrash officials to new civil hospital.
ત્યારે આ મહાસંસ્કારી વ્યક્તિ જે અત્યારે સંસ્કારના મોટા મોટા લેક્ચરો ફાડે છે માઇકમાં, એ માણસ સામાન્ય ધારાસભ્ય હતા સુરતથી, અને એ ધારાસભ્ય તરીકે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ચક્કર મારવા ગયા હતા. એ દરમિયાન કોઈ એક સરકારી માણસ સાથે એને પૂછપરછ કરી અને સરકારી માણસે કંઈક જવાબ આપ્યો. એ જવાબની સામે હર્ષ સંઘવીએ સરકારી માણસોને એવું કીધું કે તું મારી સામે બહુ સ્માર્ટ બનતો નહીં, નહીં તો તારા ટાંટિયા તોડીને હાથમાં આપી દઈશ. એવું અહીંયા લખેલું છે. આ પીળી લાઈન જે કરીએ વાંચો, સ્ટોપ, અહીંયા લખેલું છે stop acting smart or I will ensure your knees are broken. સરકારી સિવિલ હોસ્પિટલમાં જઈને ધારાસભ્ય કક્ષાના વ્યક્તિએ સરકારી માણસને ટાંટિયા ભાંગી નાખીશ, આ ભાષા અને આ શબ્દોમાં વાત કરેલી છે. ત્યાર પછી મીડિયાએ ધારાસભ્ય હર્ષ સંઘવીને પૂછ્યું કે તમે આ સવાલ પૂછો, તમે ટાંટિયા ભાંગી નાખવાની વાત કીધી તો તમારું શું કહેવું? ત્યારે હર્ષ સંઘવીએ જવાબ આપ્યો, અહીંયા લખ્યો છે, I don't regret my harsh statement. સરકારી કર્મચારીને એવું કહેવામાં આવ્યું કે હું તારા ટાંટિયા ભાંગી નાખીશ. પછી મીડિયાએ પૂછ્યું કે તમે આવા શબ્દો બોલ્યા એ તમને વ્યાજબી લાગે છે? તો હર્ષ સંઘવીએ મીડિયાને એવું કીધું કે મને મારા નિવેદન ઉપર કોઈ પછતાવો નથી, મેં જે કીધું એ ફાઇનલ છે અને દરેક છાપામાં આવેલું છે. આ બીજું છાપું છે the times of India, એમાં પણ લખ્યું છે, તમે સ્પષ્ટ દરેક છાપામાં આવ્યું હતું કે સરકારી કર્મચારીને ટાંટિયા ભાંગી નાખવાનું કીધું. અને પાછું મીડિયામાં એવું કીધું કે મને મારા નિવેદન બદલ કોઈ અફસોસ નથી, મેં જે કીધું તે કીધું. જિગ્નેશ મેવાણીની ભાષાને લઈને સંસ્કારનો ઉપદેશ આપનારા હર્ષ સંઘવીને વિનંતી છે કે સંસ્કારની વાત તમારે કરવાની નથી. તમે 2013માં પીએસઆઈને લાફા મારી લીધેલા છે અને એના પટ્ટા ઉતરાવી નાખેલા છે અને દાદાગીરી કરી અને નાગાઈ કરવાની તમે કોઈ સીમા નથી છોડી. પીઆઈઓની બદલી કરાવી નાખેલી છે, તપાસ બોગસ કરાવડાવી છે અને તમે નિર્દોષ છૂટી જાવ એવા તમામ ષડયંત્રો પોલીસને અને અધિકારીના હાથો બનાવીને કરી ચૂક્યા છો. સંસ્કારની વાત તો બિલકુલ કરવી જ નહીં. બીજું કે તમે સરકારી સિવિલ હોસ્પિટલમાં જઈ અને સરકારી માણસોને ટાંટિયા તોડી નાખવાની ધમકી આપી ચૂક્યા છો, એટલે સંસ્કારની વાત તો તમારે કરવાની થતી નથી. અને જિગ્નેશ મેવાણીએ એવું નથી કીધું ટાંટિયા ભાંગી નાખીશું કે આમ કરી નાખીશું તેમ કરી નાખીશું. હર્ષ સંઘવી અને જિગ્નેશ મેવાણીના શબ્દો ઉપરથી આપણે સંસ્કાર નક્કી કરવા છે. જિગ્નેશ મેવાણી એવું બોલ્યા કે ભાઈ પટ્ટા ઉતારી નાખવાની આવશે. હર્ષ સંઘવી એવું બોલ્યા કે ટાંટિયા ભાંગી નાખીશ. પટ્ટા ઉતારવા એનો અર્થ એ છે કે હું તારા વિરુદ્ધમાં ફરિયાદ કરીશ, ફરિયાદમાં તપાસ થશે, તપાસના અંતે તું દોષિત સાબિત થઈશ અને તારા પટ્ટા ઉતરી જશે. જે સરકારી પ્રક્રિયા છે, એમાં કઈ બીજી કોઈ ખરાબ બાબત નથી. પણ ટાંટિયા ભાંગી નાખવા એ સરકારી પ્રક્રિયા નથી.
તો સંસ્કારની વાત કરનાર હર્ષ સંઘવીને એટલું જ પૂછવાનું છે, પટ્ટા ઉતારી નાખીશ એ સરકારી પ્રક્રિયા છે. પટ્ટો એવું નથી કે પોલીસ વાળા નજીક બોલાવીને આમ બેલ્ટનું બકલ ખોલીને કાઢી નાખ્યો, એવી રીતે પટ્ટા કોઈના ઉતરતા નથી. પટ્ટા એક સરકારી પ્રોસેસ પછી ઉતરે છે. તો સરકારી પ્રોસેસ કરીશ, તારા વિરુદ્ધ ફરિયાદ કરીશ અને તને હું પટ્ટા ઉતરાઈ નાખીશ, તો એ સરકારી પ્રોસેસ છે. ટાટિયા ભાંગી નાખવા એ સરકારી પ્રોસેસ નથી. એટલે હર્ષ સંઘવીને નમ્ર વિનંતી છે કે ભાઈ, સંસ્કારની ખોટી બિનજરૂરી વાત ન કરે. તમારા સંસ્કારો છાપે ચપાઈ ગયા છે. તમારા કેવા સંસ્કારો છે ને છાપામાં છપાઈ ગયા છે અને બધે જ આવી ગયું છે. પીએસઆઈ ને લાફા મારી લીધેલા છે અને આજે તમે હવે મસીહા બનવા નીકળ્યા છો. બીજી વસ્તુ કે જિગ્નેશ મેવાણીની ભાષાને લઈને પ્રશ્ન બહુ હર્ષ સંઘવીને અને ભાજપની ટોળકીને થઈ રહ્યો છે કે ભાષા આવી ન હોવી જોઈએ, ભાષા આમ નહીં, ભાષા તેમ નહીં. ભાષાની બાબતમાં ગોપાલ ઇટાલિયાના બે અભિપ્રાય છે. મેં તો પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરી છે. જિગ્નેશ મેવાણીની ભાષા કોઈ પણ હોઈ શકે, એને આપણે બે રીતે સમજવાની કોશિશ કરીએ. એક કે પોલીસની જનતા સાથે કઈ ભાષા છે અને પોલીસની પોલીસ સાથે કઈ રીતની ભાષા છે. મુદ્દા નંબર 1 કે પોલીસ જનતા સાથે કઈ ભાષામાં વાત કરે છે. ગુજરાતના કોઈ પણ XYZ નાના કે ગરીબ કે ગમે તે ભણેલા કે અભણ માણસને પકડીને પૂછવામાં આવે કે પોલીસની ભાષા કઈ છે, તો ગુજરાતનો ગમે તે માણસ એવું કહે છે કે જિગ્નેશ મેવાણી કરતા તો ખરાબ ભાષા છે. જિગ્નેશ મેવાણીની ભાષા 1000 વખત સારી ભાષા છે. જે ભાષા પોલીસ જનતા સાથે બોલે છે એ ભાષા કરતા 1000 વખત સારી ભાષા મેવાણીની છે. રોડ રસ્તા પર વાહન ચેકિંગ દરમિયાન, ફરિયાદ લખાવવા ગયા હોય એ દરમિયાન, કોઈ ગુનેગાર વિરુદ્ધ લખાવા ગયા હોય ત્યારે, કંઈક રેડ પડી હોય ત્યારે, કંઈક દુર્ઘટના બની હોય ત્યારે પોલીસ કઈ ભાષા જનતા સાથે વાપરે છે? એટલે 8 પાસને મારે એટલી વિનંતી કરવી છે કે તમારી પોલીસ ગુજરાતની જનતા સાથે કઈ ભાષા વાપરે છે એનું જ્ઞાન આપો. તમે બહુ મોટા ભાષા વિજ્ઞાની થઈ ગયા છો, ગુજરાતી ભાષાના બહુ મોટા કવિ થઈ ગયા છો, તમે ગુજરાતી ભાષાના સાહિત્યકાર છો. તમને અળ, લ અને ર ક્યાં બોલવો એ ખબર નથી. તમારે ઓડિયો સાંભળજો ભાષણમાં, ક્યાં અળ બોલવાનો, ક્યાં લ બોલવાનો અને ક્યાં ર બોલવાનો એ ખબર નથી. જિગ્નેશ મેવાણીની ભાષા ઉપર જ્ઞાન આપો છો તમે. તો તમે પહેલા તો બે મુદ્દા છે, પોલીસની જનતા સાથે ભાષા, પોલીસની પોલીસ સાથેની ભાષા. બીજા મુદ્દાની ચોખવટ હમણાં કરું. પહેલી વાત હર્ષ સંઘવીને મારે પૂછવી છે કે પોલીસ જનતા સાથે કઈ ભાષામાં વાત કરે છે એના ઉપર હર્ષ સંઘવી કેમ લેક્ચર નથી આપતા? ગુજરાતના ડીજી પણ એના ઉપર લેક્ચર કેમ નથી આપતા? તમને બધાને બહુ અત્યારે સિંઘમગીરીનો કીડો ચડ્યો છે, તો ગુજરાતની પોલીસ ગુજરાતની જનતા સાથે કઈ ભાષામાં વાત કરે છે એ ભાષાનું જ્ઞાન આપો અમને, જણાવો કે તમારા માણસો કઈ ભાષા વાપરે છે. જિગ્નેશ મેવાણી 10 લાખ ગણી સારી ભાષામાં વાત કરીને આવ્યા છે. બીજી વાત કે પોલીસની પોલીસ સાથેની ભાષા.
મિત્રો, લોકરક્ષક, police constable, head constable, ASI, આ બધા હોદ્દા પર બેઠેલા નાના નાના લાચાર કર્મચારીઓ જ્યારે આઈપીએસ અને જીપીએસ અધિકારીની ચેમ્બરમાં રજા માંગવા માટે, બદલી માટે, બીજા ત્રીજા કામ માટે જાય છે ને, ત્યારે ત્યાં જે ભાષા વપરાય છે ને એ ભાષા કરતા હજાર ગણી સારી ભાષા જિગ્નેશ મેવાણીની છે. હું પોલીસ છું અને જે જે પોલીસ વાળા કે પોલીસ પરિવારના લોકો મારો વિડીયો સાંભળતા હશે ને એ મારી વાતમાં સહમત થશે કે કોઈ કોન્સ્ટેબલ જ્યારે બદલી કરાવવા માટે રિક્વેસ્ટ કરવા એસપીની ચેમ્બરમાં જાય, ડીવાયએસપીની ચેમ્બરમાં જાય, આઈજીની ચેમ્બરમાં જાય, એડીજીની ચેમ્બરમાં જાય, ત્યારે એ કોન્સ્ટેબલ કે એએસઆઈ કે લોકરક્ષક સાથે જે ભાષામાં વાત થાય છે ને એ ભાષા સાંભળી ન શકાય એવી હોય છે. અને આજે હર્ષ સંઘવીને ગુજરાતના ડીજી છે એ જ્ઞાન આપવા નીકળ્યા છે. શરમ થાકવી જોઈએ તમને બધાને. સત્તાની ખુરશીમાં બેઠા છો એટલે મોટી મોટી ફિલોસોફી ભલે કરો છો, પણ સત્તા બદલાશે અને સત્તા બદલાશે ને ત્યારે તમે તમારું મોઢું નહીં છુપાવી શકો, તમારી કાળી કરતૂતો છે એ છુપાવી નહીં શકો. આજ તો તમે પીએસઆઈ ને એક લાફો મારી લીધા અને પીએસઆઈ ને લાફો માર્યા પછી પણ તમે ગૃહમંત્રી બનીને બેઠા છો. કોઈ પીએસઆઈ તમને ફટાકડા રોડ ઉપર ફોડવાની ના પાડે અને તમે એને લાફા મારી લ્યો એટલે એ કેવા સંસ્કાર ગણાય? ફટાકડા રોડ ઉપર ફોડવાના હોય કે સાઈડમાં ફોડવાના હોય? અને રોડ ઉપર ફટાકડા ફોડો, ટ્રાફિક જામ થાય અને કોઈ ડ્યુટી ઉપરના પીએસઆઈ તમને રોકવાની કોશિશ કરે કે ભાઈ અહીંયા ના ફોડો, અને તમે એને બે લાફા મારી લ્યો અને આજે 100 ચૂહે માર કે બિલ્લી હજપે ચલી. આજ તમે જ્ઞાન આપવા નીકળ્યા છો ગુજરાતના લોકોને. તમે બે લાફા મારી લીધેલા છે, કેટલા બધા લાફા પીઆઈ ને મારી લીધેલા છે અને એના પટ્ટા ઉતરાવી દીધા છે, અને તમે આજે હવે પોલીસને હાથો બનાવવા નીકળ્યા છો. તો તમે ભાઈ હર્ષભાઈ સંઘવી કોઈ દૂધે ધોયેલા માણસ નથી. તમારા ચીઠ્ઠા તો સરકાર બદલાય ને તે દિવસે ખુલશે ને ત્યારે રોતા નહીં આવડે. આજ તો સરકારના ખોળામાં બેસીને બધું તમારું મેનેજ કરી લ્યો છે. તમારી આસપાસના માણસો, તમારી આસપાસની સિસ્ટમની ઘણી બધી ખાનગી ઇન્ફોર્મેશનો વાયા વાયા મળે છે, પણ એ ખાલી વર્બલ વાતો હોય છે, ખાલી મૌખિક વાતો હોય છે, એનું બીજું કંઈ હોતું નથી. પણ બીજું થશે, ધીરજ રાખો. તમે બે લાફા, ચાર પાંચ લાફા પીએસઆઈ ને ઓન ડ્યુટીને મારી લીધા અને આજે હવે મસીહા બનવા નીકળ્યા છો. અને એ પીઆઈ અત્યારે ક્યાં છે કોઈને ખબર નથી. મેં તો આ વિડીયો બનાવતા પહેલા તપાસ કરવાની કોશિશ કરી કે હર્ષ સંઘવીએ જે પીઆઈ ને બે ચાર લાફા મારી લીધા એ પીઆઈ છે ક્યાં, તો કોઈ અપડેટ જ નથી. એનો અર્થ એવો થયો કે તમે તો એના પટ્ટા ઉતરાવી દીધા. ભાષાને લઈને મારી એક જ વસ્તુ જાણવાની છે કે જિગ્નેશ મેવાણીની ભાષાને બે મુદ્દા સાથે સરખાવવી જોઈએ. પોલીસની જનતા સાથે કઈ ભાષા છે? શું એ ભાષા કરતા પણ ખરાબ ભાષા જિગ્નેશ મેવાણીની છે? પોલીસના નાના કર્મચારીઓ સાથે આઈપીએસ અને જીપીએસ કક્ષાના અધિકારીઓ કઈ ભાષામાં વાત કરે છે? શું એ ભાષા કરતા પણ ખરાબ ભાષામાં જિગ્નેશ મેવાણી બોલ્યા છે? એમ આપણે વિચારવું જોઈએ. ત્રીજો મુદ્દો કે પોલીસ પરિવારોને હાથો બનાવી અને હર્ષ સંઘવી અત્યારે વિરોધ કરાવડાવે છે.
દોસ્તો, ગુજરાતની અંદર આઈપીએસ અધિકારીઓની પત્નીનું એક અનઓફિશિયલ સંગઠન છે, આઈપીએસ વાઇફ્સ એસોસિએશન, અને આઈએએસ અધિકારીઓની પત્નીનું પણ એક સંગઠન છે, આઈએએસ વાઇફ્સ એસોસિએશન. તમે ટ્વિટર ઉપર જાશો, સર્ચ કરશો તો તમને ખબર પડશે કે આઈપીએસ અધિકારીઓની પત્નીઓનું એક સંગઠન છે. હવે જિગ્નેશ મેવાણીનો વિરોધ કરાવવા માટે જે રીતે પોલીસ પરિવાર, પોલીસ પરિવાર, પોલીસ પરિવાર એવું બોલીને કહેવામાં આવે છે, એ પોલીસ પરિવારમાં આઈપીએસની પત્ની છે એ ટોળામાં? કોઈ જીપીએસની પત્ની એ ટોળામાં છે? ડીવાયએસપી કે એસપી કે આઈજી કે ડીઆઈજી કે ડીજી કે એડીજી, આ લેવલના અધિકારીઓના માતાશ્રી કે ધર્મપત્ની કે એમના દીકરી બેન છે ટોળામાં? તો પોલીસનું કોઈ ડિસરિસ્પેક્ટ કરી હોય, ધારો કે જિગ્નેશ મેવાણીએ પોલીસની વિશે કંઈ ખરાબ બોલ્યા હોય, પોલીસ ફોર્સનું મનોબળ ઘટે એવું કંઈ કર્યું હોય, તો હાય હાય કરવા માટે ખાલી કોન્સ્ટેબલની પત્ની જ કેમ? એસપીની પત્ની હાય હાય કરવા આવવી જોઈએ, આઈજીની પત્ની હાય હાય કરવા આવવી જોઈએ. જિગ્નેશ મેવાણી હાય હાય એવું ગુજરાતના ડીજીના પરિવારના મહિલા સભ્યો કેમ નહીં બોલે? ગુજરાતમાં 350 જેટલા આઈપીએસઓ છે, 300-400 જેટલા જીપીએસ અધિકારીઓ છે ડીવાયએસપી લેવલના અથવા જુનિયર સ્કેલ આઈપીએસના, તો એમના પત્ની, એમના માતૃશ્રી કે એમની દીકરીઓ કેમ જિગ્નેશ મેવાણી હાય હાય કરવા નથી આવતી? આઈપીએસ પરિવારને જીપીએસ પરિવારના ઉચ્ચ અધિકારીઓ છે, એમના પરિવારના મહિલા સભ્યો કેમ ગાંધીનગરમાં 5000ની સંખ્યામાં ભેગા થઈને જિગ્નેશ મેવાણી હાય હાય નથી કરતા? કોન્સ્ટેબલો, લોકરક્ષકો, હેડ કોન્સ્ટેબલો બચારા ભલકુલ હોય હવાલદારનું કહેવત છે ને કે આ નાનો માણસ છે એટલે એને એસપી દબાવે કે જાઓ તમારા પરિવારના મહિલા સભ્યોને ફરજિયાત અહીંયા રેલીમાં મોકલો ને જિગ્નેશ મેવાણી હાય હાય કરાવો. અને જિગ્નેશ મેવાણી જ્યારે બોલતા હતા આક્રોશભરી ભાષામાં, ત્યારે કોઈ કોન્સ્ટેબલની સામે જોઈને નતા બોલતા, એ એસપીની સામે જોઈને બોલતા હતા. એસપી ત્યાં ઊભા હતા ખુદ પોતે, એસપીની સામે જઈને એને જે કંઈ બોલ્યા એ બોલ્યા. તો કોન્સ્ટેબલોના પત્ની અને કોન્સ્ટેબલોના મમ્મીને હાથો બનાવવામાં આવે છે જિગ્નેશ મેવાણી હાય હાય કરાવવા માટે. એસપીના પત્ની ક્યાં? એસપીના માતૃશ્રી ક્યાં? એસપીની દીકરી કે એસપીના પરિવારના અન્ય મહિલા સભ્યો કેમ જિગ્નેશ મેવાણી હાય હાય નથી કરતા? 33 જિલ્લામાં 33 એસપી છે, 33 જિલ્લામાં 2 2 4 4 ડીવાયએસપી હોય, એસસી એસટી ડીવાયએસપી, મોટર ટ્રાન્સપોર્ટના ડીવાયએસપી, જનરલ ડીવાયએસપી, HQ DYSP, એક જિલ્લામાં 4 5 ડીવાયએસપીઓ હોય. તો 33 ગુણ્યા 4 4 ડીવાયએસપી, 33 ગુણ્યા 1 1 એસપી, 33 જિલ્લાના થઈને 5 7 આઈજી, ડીઆઈજી, આ બધા ઉચ્ચ અધિકારીના પરિવારના મહિલા સભ્યો જિગ્નેશ મેવાણી હાય હાય કરવા કેમ નથી આવતા?
બચારા કોન્સ્ટેબલોને આગળ ધરી દેવાના, જ્યાં હોય ત્યાં લોકરક્ષકોને આગળ ધરી દેવાના. અને મારી તો ગુજરાતના પોલીસ કોન્સ્ટેબલો, લોકરક્ષકો, એએસઆઈ, પીએસઆઈ, હેડ કોન્સ્ટેબલ, આ બધાને વતી ગુજરાતની જનતાને અને પોલીસ સ્ટાફને બેયને એક માહિતી આપવી છે કે જ્યાં હોય ત્યાં નાના પોલીસ કર્મચારીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. આજ હર્ષ સંઘવી અને ગુજરાતના ડીજી બંને મળી અને નાના પોલીસ કર્મચારીઓને હાથો બનાવે છે, એમને ઉશ્કેરે છે. જો ગુજરાતના ડીજી અને ગુજરાતના ગૃહમંત્રી બંનેને પોલીસ પ્રત્યે સહેજ પણ સહાનુભૂતિ હોય તો બદલી કરાવવા માટેની વ્યવસ્થા ગોઠવો. ગુજરાતના અનેક પોલીસ કોન્સ્ટેબલો, એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને લોકરક્ષકો બદલી માટે રીતસરના વલખા મારી રહ્યા છે. અનેક પોલીસવાળા નાના કર્મચારીઓ, પતિ પત્ની બંને પોલીસ કોન્સ્ટેબલ છે. પત્નીની નોકરી એક જિલ્લામાં, પતિની નોકરી બીજા જિલ્લામાં. પતિ પત્ની બંને એમ ઈચ્છે છે કે બંને એક જિલ્લાના પોલીસ સ્ટાફમાં આવી જઈએ તો ભેગા સાથે રહી શકીએ. આજ હર્ષ સંઘવીને આજ ડીજી નથી બદલી કરી આપતા. 50 વખત કાગળિયા લખો તો પણ બદલી નથી કરી આપતા. અને બદલી છોડો, હર્ષ સંઘવીને ડીજી બહુ મોટી ફાંકા ફોજદારી કરે છે. બંનેની વિનંતી છે કે તમે ઓડલી રૂમ નથી આપતા. ઓડલી રૂમ એટલે કે કરગરવા જવાનું, આજીજી કરવાની, ભીખ માગવા જવાનું, ભાઈ સાહેબ મારી બદલી કરી દો. અને પોલીસની ભાષામાં ઓડલી રૂમ કહેવાય. પોલીસ કર્મચારીએ, કોન્સ્ટેબલે બદલી કરાવી હોય તો ગાંધીનગરમાં મોટા મોટા સાહેબો બેસે છે, એની એપોઇન્ટમેન્ટ માગવાની, જે એપોઇન્ટમેન્ટ કોન્સ્ટેબલોને કે લોકરક્ષકોને કે એએસઆઈને ક્યારેય મળે જ નહીં. માંડ માંડ મળે, મળે તો 1 મિનિટ પૂરતું ચેમ્બરમાં જવાનું, સર મારી બદલી કરાવી દો, મારી મા બીમાર છે, ભાઈ બીમાર છે, મારા પપ્પા બીમાર છે, મારી પત્ની બીજા જિલ્લામાં છે, મારું આમ છે તેમ છે, એવી ભીખ માગવાની. અને ગાંધીનગરમાં બેઠેલા આઈપીએસ સાહેબો જે અત્યારે પોલીસ કોન્સ્ટેબલોના હાથો બનાવે છે, એ સાહેબો કોન્સ્ટેબલોની બદલી નથી કરી આપતા.